નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કેનેડા જતા વિદ્યાર્થીઓ માટે ખુશખબર. કેનેડિયન સરકારે વિદ્યાર્થીઓને 3 વર્ષની વર્ક પરમિટ આપશે, પરંતુ તેઓએ 8 મહિના સુધીનો કોર્સ પૂર્ણ કર્યો હોવો જોઈએ. દારૂની પરમિટ આપતા ગુજરાત સરકારને 29 કરોડની આવક થઈ. મેડિકલ સર્ટિફિકેટને આધારે દારૂની પરમિટો વધી. ગુજરાતના આ પાંચ શહેરોમાં બની રહી છે મેડિસિટી. દર્દીઓને મળશે વિદેશ જેવી સુવિધાઓનો લાભ. અમદાવાદ, વડોદરા, સુરત, જામનગર અને રાજકોટમાં. એલઓસી પર ચીન બનાવી રહ્યું છે ખાસ ગામ. ભારતની તૈયારીઓ પણ તેજ. વાઇબ્રન્ટ વિલેજમાં મળશે આ સુવિધાઓ. અમારી પાસેથી રૈયત છીનવી લેવા માંગે છે. મુસ્લિમ મેરેજ એક્ટને રદ કરવાના નિર્ણયથી ભડક્યા ઓવૈસી. લોકસભા પહેલા જ ગુજરાતમાં ખેદાન મેદાન. પાંચ વખત સાંસદ રહી ચૂકેલા નેતા ભાજપમાં જોડાયા. આરબીઆઈની મોટી કાર્યવાહી. સરકારી Bank એસબીઆઈને ફટકાર્યો 2 કરોડ રૂપિયાનો દંડ. અમદાવાદમાં 45,989 મહિલાઓને નિરાધાર વિધવા મહિલાઓને પુનઃસ્થાપના માટે આર્થિક સહાય આપવામાં આવી. 2047 સુધીમાં ભારત આવવા વિદેશીઓને વિઝા લેવા લાઇન લગાવવી પડશે. કેન્દ્રીય ગૃહ પ્રધાન મંત્રી અમિત શાહે આપ્યું નિવેદન. મુખ્યમંત્રી ભગવંત માનના નવજોત સિંહ સિદ્ધુ પર આકરા પ્રહાર, કહ્યું, કોંગ્રેસના નસીબ ખરાબ છે. આત્મનિર્ભરતા વધારવાથી પાવર પ્લાન્ટ્સ માટેની ભારતની કોલસાની આયાતમાં 37%નો ઘટાડો. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ફિનટેક નેતાઓ સાથેની બેઠકમાં ધોરણોનું પાલન કરવા પર ભાર મૂક્યો. લંડનમાં સરદાર પટેલ યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટ બનાવનાર દંપતી સામે ફરિયાદ. ગાઝાનો સંહાર જોઈને પેલેસ્ટાઇનના પીએમનું રાજીનામું. મુસ્લિમ દેશોમાં ભૂસાલ હમાસની નવી ચાલાકી. ગોંડલ માર્કેટ યાર્ડમાં 65,000 ભારીની આવક થતા મરસાના ભાવ 1000થી લઈને 4000 સુધી બોલાયા. સુરત આરટીઓ વિભાગના ટેકનિકલ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરીને દર્શાવ્યો વિરોધ. મુખ્યમંત્રી નીતિશ કુમારના કાર્યક્રમમાંથી ડાબેરી ધારાસભ્ય રામરતનસિંહને સીએમના સુરક્ષા ગાર્ડે બેઠકમાંથી બહાર ખેંચી લીધા. દુબઈમાં રહેતા આ ભારતીય બિઝનેસમેને 900 કેદીઓને જેલમાંથી છોડાવ્યા, કરી કરોડોની મદદ. શિવસેનાના ઉદ્ધવ જૂથની મુશ્કેલીઓ વધી. પાર્ટી ફંડમાં 50 કરોડ રૂપિયા ઉપાડવા પર કરવામાં આવી કાર્યવાહી. ખાલિસ્તાની આતંકવાદી વિવાદ બાદ કેનેડા ભારતને મનાવવા કરશે પ્રયાસ, ટ્રુડોના મંત્રીએ જ આપ્યા સંકેત.
સુપરહિટ ફિલ્મ આપનાર અક્ષય કુમારને ભાજપ લોકસભાની ચૂંટણીની ટિકિટ આપશે, ચાંદની ચોકથી ચૂંટણી લડશે. રાજ્યમાં ટૂંક સમયમાં ડોર ટુ ડોર બધી જ ડેરીઓ દ્વારા 1 રૂપિયે કિલો છાણ ખરીદશે. ગુજરાતમાં વધુ એક નકલી સરકારી અધિકારીનો પર્દાફાશ, લોન આપવાના બહાને 28થી વધુ ખેડૂતો સાથે છેતરપિંડી. હોસ્પિટલોને પીએમજે યોજનાના બાકી નાણાં ચૂકવવાની સરકારની ખાતરી મળતા હડતાલનું એલાન રદ. કેન્દ્રીય મંત્રી એસ જયશંકર, નિર્મલા સીતારામન અને રાજીવ ચંદ્રશેખર સાઉથમાંથી લોકસભાની ચૂંટણી લડશે. પતંજલિ આયુર્વેદની જાહેરાત સામે સુપ્રીમ કોર્ટની લાલ આંખ, કહ્યું, કાયમી રાહતનો દાવો કરીને લોકોને છેતરી રહ્યા છો. કૃષિને ડબલ્યુટીઓ કરારથી બાકાત રાખવાની માંગ સાથે ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. મોદી સરકારે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આદેશ આપ્યો છે કે આગામી શૈક્ષણિક સત્રમાં 2024-25થી ધોરણ 1માં પ્રવેશ માટે બાળકોની ઉંમર ઓછામાં ઓછી 6 વર્ષથી વધુની હોવી જોઈએ. ખાનગી ટ્યુશન ક્લાસીસ માટે સરકારની ગાઈડલાઈન, 16 વર્ષથી ઓછી ઉંમરના વિદ્યાર્થીઓની નો એન્ટ્રી, નિયમ ભંગ કરનારાઓને 50,000નો દંડ ફટકારવામાં આવશે. કોંગ્રેસના વફાદાર દિગ્ગજ નેતાએ છોડી પાર્ટી, 37 વર્ષનો સાથ છોડવા પર નેતાએ કહ્યું, મહિલાઓનું કોઈ ભવિષ્ય નથી. સાઉદી અરેબિયામાં પરમિટ વિના હજ કરવા પર મળશે આ સજા, 50,000 રિયલ, 6 મહિનાની જેલ અને 10 વર્ષ માટે પ્રતિબંધ. કાશ્મીર ભારતનો હિસ્સો છે અને હંમેશા રહેશે, જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ફારૂક અબ્દુલ્લાએ આપ્યું આ નિવેદન. સુરતમાં રાજ્યપાલે કહ્યું, ભણેલા હોવું એ કોઈ ગુણવત્તા નથી, ભણેલો તો લાદેન પણ હતો અને આતંકવાદીઓ પણ ઊંચી ડિગ્રીઓ લઈને બેઠા છે. ભરૂચ જિલ્લાના વાંકી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં બુટલેગરો બન્યા બેફામ, ઠેર ઠેર દેશી દારૂની ભઠ્ઠીઓ. નર્મદા જિલ્લાની તમામ સરકારી કચેરીઓ ખાતે અનધિકૃત વ્યક્તિઓના પ્રવેશ ઉપર પ્રતિબંધ. મલ્લિકાઅર્જુન ખડગેએ અગ્નિપથ યોજનાને લઈને રાષ્ટ્રપતિને પત્ર લખી ચિંતા વ્યક્ત કરી, 2 લાખ યુવાનોના તૂટ્યા સપના. સાતમા સમન બાદ પણ કેજરીવાલ ઈડી સમક્ષ હાજર નહીં થાય, આપે કહ્યું, અમે ઇન્ડિયા ગઠબંધનને નહીં છોડીએ. ગુજરાતમાં વેપારીઓની હાલત કફોડી બની, એમએસએમઈ કાયદાને લઈને આગામી દિવસોમાં વેકેશન આપવાની નોબત. ધર્મ અને ઉંમરના આધારે મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, સંદેશખાલી પર બોલ્યા સુસ્મિતા ઈરાની. જ્ઞાનવાપી નવું મંદિરનું નિર્માણ અને પૂજા ચાલુ રહેશે કે બંધ તે આજે અલ્હાબાદ હાઈકોર્ટમાં આપશે મહત્વનો નિર્ણય. બ્રાઝિલમાં પૂર્વ રાષ્ટ્રપતિ સામેના આરોપમાં લાખો લોકોએ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો.
ગુજરાતમાં સરકારી કર્મચારીઓએ આકરા પાણીએ સરકાર સામે બાયો ચડાવી, પેન ડાઉન આંદોલન જારી. દેશ વિદેશથી રામ ભક્તો દિલ ખોલીને કરી રહ્યા છે દાન. પ્રાણ પ્રતિષ્ઠા બાદ એક જ મહિનામાં 100 કરોડનું દાન મળ્યું. જૂની પેન્શન યોજના સહિત પડતર પ્રશ્નોને લઈને રાજ્યના સરકારી કર્મચારીઓ 6 માર્ચે તમામ ઓનલાઈન કામગીરીથી અળગા રહેશે. માલદીવના પૂર્વ સંરક્ષણ મંત્રીનો દાવો, મુઇઝુના ભારત વિરોધી વલણના કારણે માલદીવની ઇમેજ બગડી. દ્વારકામાં બનેલા સુદર્શન સેતુની પીએમ મોદીએ લીધી મુલાકાત. 987.93 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં વ્યૂઇંગ ગેલેરી સહિત અનેક સુવિધાઓથી આકર્ષણનું કેન્દ્ર. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ પીએમ જય યોજના કાર્ડમાં ગોટાળા કરનારાઓને આપી ચેતવણી. કેન્સરની સારવાર માટે આઈઆઈટીના મદ્રાસના સંશોધકોએ ભારતીય મસાલાનો ઉપયોગની પેટન્ટ મેળવી. પંજાબના સાત જિલ્લાના આ વિસ્તારમાં ઇન્ટરનેટ સેવા પર પ્રતિબંધ, કેન્દ્ર સરકારે આદેશ જારી કર્યા. ગુજરાતમાં ફરી ડ્રગ્સ ઘુસાડવાનો રેકેટનો પર્દાફાશ. વેરાવળ બંદરથી 350 કરોડનું ડ્રગ્સ કબજે. હવે ભૂમાફિયા ધ્રુજશે, યોગી સરકારનો મોટો નિર્ણય, એન્ડ લેન્ડ માફિયા સેલની રચના. મસ્જિદોમાં સાંસદોને પ્રવેશ પર પ્રતિબંધ, કેનેડાના મુસ્લિમ સંગઠનોએ લીધો નિર્ણય. ભાજપ પર ઈસુદાન ગઢવીએ લગાવ્યો આરોપ, કહ્યું કેજરીવાલની ધરપકડની કોશિશ થઈ રહી છે. કિસાન મોરચે સંગઠનની રણનીતિ મામલે યોજાશે બેઠક. આંદોલનમાં એક ખેડૂત અને બે પોલીસ કર્મચારીઓના થયા મોત. 2000નો હપ્તો ક્યારે પડશે? ફાઇનલ તારીખ આવી સામે. કરોડો કિસાનોને મળશે સન્માન નિધિનો 16મો હપ્તો, 28 ફેબ્રુઆરીએ રિલીઝ થશે. યુપીઆઈ સ્કેમ મારફતે ગ્રાહકોના Bank એકાઉન્ટ ખાલી કરી રહ્યા છે સાયબર ઠગે, આઈસીઆઈસીઆઈ બેંકે જાહેર કરી ચેતવણી.